આ છે મિત્રો પંચવટી હનુમાન દાદા, જે આવેલું છે મોરબીના સેવા સદનની એક્ઝેક્ટ પાછળ, સેવા સદન બિલ્ડિંગની એક્ઝેક્ટ પાછળ. આપણા વિડીયા મોસ્ટલી મંદિર વિશેના જ હોય છે, પ્યોર કન્ટેન્ટ ને ફૂલ એચડી વીડિયો તમે જોઈ શકો છો મિત્રો. પાછળ જ સેવા સદનનું બિલ્ડિંગ છે, એની પાછલી શેરીમાં પંચવટી હનુમાનજી આવેલા છે. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો. જોઈ શકો છો મિત્રો, દર્શન કરી લેશો મિત્રો. સોશિયલ મીડિયાના બંને પ્લેટફોર્મ પર સેમ વીડિયો જ અપલોડ કરવામાં આવે છે, એટલે કે યુટ્યુબમાં પણ તમે એ જ વીડિયો જોઈ શકશો અને ફેસબુકમાં પણ એ જ વીડિયો જોઈ શકશો મિત્રો.
વિડીયો સારો લાગે તો લાઈક કરશો મિત્રો, શેર કરશો, એટલે કે વિડીયો તમારા સગા સંબંધી સુધી પહોંચે અને એ પણ વિડીયોનો લાવો લઈ શકે. મારી સાથે વિડીયામાં બની રહેજો મિત્રો. મારી સાથે બોલો મિત્રો, પંચવટી હનુમાન દાદાની જય. જોઈ શકો છો મિત્રો, આ છે મિત્રો સેવા સદનનો પાછળનો ભાગ.